બરવાળા પોલીસે સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે દબાણ કરી અને પ્રવૃત્તિ કરતા 10 લોકોના વીજ જોડાણ કાપી નાખ્યા હતા. પીજીવીસીએલ, નગરપાલિકા, તાલુકા પંચાયતની ટીમને સાથે રાખી આવા અસામાજિક તત્વોના 10 જોડાણો કટ કરી નાખવામાં આવ્યા હતા. હવે પછી બેંકમાં જે હપ્તા ન ભરનાર તત્વો સામે પણ તવાઈ કરવામાં આવશે. હવે જોઈએ બરવાળાથી અમારા પ્રતિનિધિ ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બરવાળા પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોની સામે કડક કાર્યવાહી શરૂ કરી છે. બરવાળા શહેર તાલુકામાં 10 જેટલા શંકાસ્પદ લોકોની યાદી તૈયાર કરવામાં આવી છે. પોલીસે પીજીવીસીએલની ટીમને સાથે રાખી અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોના ગેરકાયદેસર વીજ જોડાણ કાપી નાખ્યા હતા. પોલીસે અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકોએ સરકારી જમીન પર જે દબાણ કર્યું હતું તેનો સર્વે કરવામાં આવ્યો હતો. સર્વે કરવામાં આવ્યા બાદ 10 લોકોની યાદી તૈયાર કરવામાં આવી હતી અને ગઈકાલે પીજીવીસીએલની ટીમને સાથે રાખી અને તેમના વીજ જોડાણ કાપી નાખવામાં આવ્યા હતા. અસામાજિક તત્વોએ બેંકમાંથી નાણાં લઈને પરત ન કરતા હોય તેવી પણ માહિતી એકત્ર કરવામાં આવી છે. આગામી દિવસોમાં અસામાજિક પ્રવૃત્તિ કરતા લોકો સામે વધુ કડક કાર્યવાહી શરૂ કરવામાં આવશે તેવો નિર્દેશ પણ આપવામાં આવ્યો હતો. કામગીરીમાં બરવાળા પોલીસ, પીજીવીસીએલ, નગરપાલિકા અને તાલુકા પંચાયતના કર્મચારીઓ પણ જોડાયા હતા.
હું NV Vasava, police inspector, Barwala police station.
Sir, આપણે જે આજે કામગીરી કરવામાં આવી છે, જીઈબીની ટીમ સાથે રાખી, પાલિકાની ટીમ સાથે રાખી, કેવી કામગીરી, શું પગલાં?
સમગ્ર ગુજરાત રાજ્યમાં સરકારશ્રીના આદેશ મુજબ ગુંડા તત્વો તથા અસામાજિક તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અન્વયે બોટાદ જિલ્લામાં ઉપરી અધિકારીઓના આદેશ અનુસંધાને બરવાળા તાલુકામાં દસેક જેટલા તત્વો વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી કે જેઓએ 4 કે તેથી વધુ ગુના કરેલા હોય તેમના વિરુદ્ધ બરવાળા પોલીસ સ્ટેશનની ટીમ, પીજીવીસીએલની ટીમ, નગરપાલિકા તથા પંચાયતની ટીમ અને બેંકની ટીમ સાથે મળીને કાર્યવાહી કરવામાં આવી હતી.
સાહેબ, આશરે કેટલા કનેક્શનો કાપ્યા, શું કામ પગલાં લીધા?
પીજીવીસીએલની ટીમ સાથે લઈને દસેક જેટલા ઈસમો વિરુદ્ધમાં રહેણાંક સ્થળે જઈને વીજ કનેક્શન ગેરકાયદેસર છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી. આ ઉપરાંત નગરપાલિકા તથા પંચાયતની ટીમ સાથે રહીને ગેરકાયદેસરનું દબાણ છે કે કેમ તેની ખાતરી કરવામાં આવી અને આ ઉપરાંત આ ઈસમોએ જો કોઈ શંકાસ્પદ નાણાકીય વ્યવહાર કરેલા હોય તો બેંકમાંથી તેમના વિશે વિગત મેળવવામાં આવી.